મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. આપ વિચારતા હશો કે આજે નમસ્કાર દર્શક મિત્રો ક્યાં ગયું? ચોક્કસથી શ્રાવણ મહિનો અને એ પણ શ્રાવણ મહિનાનો સોમવાર, અને સોમવારથી જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થતી હોય તો નવસારીની પાવન નગરી અને આ ધરા ઉપર એકમાત્ર શિવ ભક્તો માટે સૌથી પ્રિય અને રમણીય એવું નામ એટલે કે દેવેશ્વર મહાદેવ દાદા. અને આપ જુઓ છો એ પ્રમાણે કે સાંજના સમયે અમે દેવેશ્વર મહાદેવ મંદિરે આવ્યા છે અને દેવેશ્વર મહાદેવ મંદિરના ધામની અંદર આપ જોશો તો હાલ પણ ભક્તોની ભીડ છે. સાંજે 5:30 વાગ્યા છે અને સાંજના 5:30 વાગ્યાના સુમારે પણ આપ જોશો તો દર્શનાર્થીઓ જે ખરા અત્યારે પણ લાઇનમાં ઊભા છે અને શિવજી મહારાજના દર્શન કરી રહ્યા છે. કારણ કે કહેવાય છે ને કે એક ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, ભોળોનાથ રીઝે તો સર્વસ્વ આપી દે. અને માટે જ કરીને જ્યારે શ્રાવણ મહિનો આવે છે તો ત્યારે સૌ કોઈ જે ખરા એ મહાદેવ દાદાના દર્શન માટે ઉમટી પડે છે. આમ તો દર સોમવારે શિવ અભિષેક થતા જ હોય છે, લોકો દર સોમવારે શિવજી પાસે જતા જ હોય છે, એમના પૂજન અર્ચન કરતા જ હોય છે, અભિષેક કરતા જ હોય છે અને શિવજી મહારાજ દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો એ જ પ્રમાણે સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર અને સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિરની અંદર શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આપ જોશો તો ભક્તોની ભીડ જામી છે અને ભક્તો જે ખરા એ મહાદેવ દાદાના દર્શન માટે આવ્યા છે. અને તમે જોશો એ પ્રમાણે કે સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે. તમામ જે ભક્તો આવે છે એ જળ અભિષેક કરી શકે એના માટે લઈ અને એક સરસ મજાની એક નળી બનાવવામાં આવી છે અને એની અંદર આપ જ્યારે નાની એવી સરખી કળશ દ્વારા જળ અભિષેક કરશો તો સીધો જ એ જળનો અભિષેક જે ખરો એ મહાદેવ દાદા પર પહોંચશે. અને કહેવાય છે ને કે ભાઈ જલધારા શિવપ્રિય, શિવજી મહારાજને જળની ધારા ખૂબ જ પ્રિય છે અને માટે કરી અને શ્રાવણ મહિનાની અંદર સૌ કોઈ જે ખરા એ દેવેશ્વર મહાદેવ દાદાના દર્શન માટે આવે છે. નવસારીના મધ્યમાં બિરાજતા દેવેશ્વર મહાદેવના દર્શન અમે પણ આપને કરાવી રહ્યા છે. એટલે કે જે ભક્તજનો નવસારીની અંદર છે અથવા તો જે નવસારીની બહાર છે અને જે મંદિરે નથી આવી શકતા એ ઘર બેઠા પ્રથમ સોમવારે દેવેશ્વર મહાદેવ દાદાના દર્શન કરી શકે એ ભાવનાથી નવસારી લાઈવની ટીમ આપને જે ખરી આ સીધા દ્રશ્ય બતાવી રહી છે. અને સાથે જ અત્યારે પણ રુદ્ર અભિષેક ચાલી રહ્યો છે. જી હા, અષ્ટાધ્યાયી રુદ્રી અને અષ્ટાધ્યાયી રુદ્રી દ્વારા આપ જોશો તો સતત દેવેશ્વર મહાદેવ દાદાને રુદ્ર અભિષેક કરવામાં આવી રહ્યો છે અને એના દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. તો આ પ્રમાણે દર સોમવારે બને ત્યાં સુધી એક નાનકડો પ્રયાસ નવસારી લાઈવની ટીમ કરશે કે આપને ઘર બેઠા કોઈક ને કોઈક નવસારીના મહાદેવ દાદાના દર્શન થઈ શકે. તો સાથે જ અહીં ભક્તો છે, ભક્તોની સાથે પણ વાત કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
ઠાકોરભાઈ.
ઠાકોરભાઈ, આપ દરરોજ આવો છો કે ખાલી શ્રાવણ મહિનામાં?
નહીં, અવારનવાર આવતા જ ગઈએ.
બરાબર.
હા,
હવે આજે પહેલો સોમવાર છે, આજે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ, આપ આજે આવ્યા, કેવી અનુભૂતિ થઈ બાબાના દર્શન કરીને?
બહુ આનંદ થયો, બહુ આનંદ થયો. બાબા, બહુ શાંતિ થઈ જાય.
અને કીધું છે ને કે ભાઈ સર્વ શાંતિ શિવ સાનિધ્યે, અને સર્વ શાંતિ શિવ સાનિધ્યે તમે બીજા દેવોના મંદિરમાં જશો તો આપને આનંદ થશે, પણ મહાદેવ દાદાના દર્શને આવશો તો આપને શાંતિની અનુભૂતિ થશે. અને માટે જ કરી અને આપ જોશો તો અત્યારે પણ સતત જે ખરા એ ભક્તોની ભીડ ઉમટી છે અને ભક્તો અત્યારે પણ જે ખરા એ દાદાના દર્શને આવી રહ્યા છે. અને આ બીજું કોઈ નહીં પણ આ છે દેવેશ્વર મહાદેવ મંદિર.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સીધા ધર્મેશ મહારાજની સાથે વાત કરીશું કે જે આજે વંશ પરંપરાગત દેવેશ્વર મહાદેવ મંદિરની સેવા કરી રહ્યા છે અને જ્યારથી આ પરિવાર દાદાની સેવામાં જોતરાયો છે ત્યારથી દિન પ્રતિદિન ભક્તોની ભીડ વધતી જાય છે, કારણ કે નિત્ય નવું કંઈક ને કંઈક દેવેશ્વર મહાદેવ દાદાના ચરણની અંદર પોતાની સેવા અને કંઈક અનોખી રીત, કારણ કે તમે જુઓ તો દેવેશ્વર મહાદેવ મંદિરમાં હાલ જ એક પૂર્ણ કદની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું, ત્યારબાદ ગેટનું પણ અનાવરણ કરવામાં આવ્યું અને હવે શ્રાવણ મહિનો છે અને સૌ કોઈ જાણે છે કે દેવેશ્વર મહાદેવ મંદિરના દાદાના ધામની અંદર પ્રતિરોજ અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે. તો ધર્મેશ મહારાજ, સૌથી પહેલાં તો આપ ભક્તોને શ્રાવણ મહિનો શરૂ થયો એની શુભેચ્છા પાઠવો અને ત્યારબાદ આ વર્ષે શું નવું લઈને આવ્યા છો અને કઈ રીતેનો આખા મહિનાની ઉજવણીનું કાર્યક્રમ આપ જણાવશો?
જી, જય દેવેશ્વર. આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન દેવેશ્વર દાદા જ્યાંથી પૌરાણિક છે, 750 વર્ષ જૂના મહાદેવ સ્વયંભૂ છે. દેવેશ્વર દાદામાં નવસારીના બધા જ ભક્તોની આસ્થા છે અને જેમ એક પરિવારના સદસ્ય મોટા હોય તે પ્રમાણે નવસારીના સમસ્ત ભક્તો દેવેશ્વર દાદાને માને છે. આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં ચોથી પેઢી શ્યામા મહારાજની સેવા કરે છે અને મહારાજ દ્વારા મંદિરનું જીર્ણોદ્ધાર જે સ્વયંભૂ હતું 2004માં કરવામાં આવ્યું અને 4માં શરૂઆત થઈ કાવડ યાત્રાની, કે કાવડ યાત્રાની શરૂઆત કરીને આજે 20 વર્ષથી આ મંદિરને જીર્ણોદ્ધાર થયા અને આ વર્ષે દેવેશ્વર દાદાની કૃપાથી દેવેશ્વર મહાદેવ મંદિરમાં ઘણા બધા ઉત્સવ, મતલબ એક નવું અધ્યાય જોડાયું છે. આપ કીધું તેમ મોટી પ્રતિમા, એવી પ્રતિમા કે જે માણસ ગુજરતો હોય રસ્તોથી તે ભગવાનના મતલબ સમય ઈચ્છા હોય આવવાની પણ સમય નથી મળતો, એવાને દેવેશ્વર દાદા દર્શન આપે છે. દેવેશ્વર માર્ગ કે આપણે જે પસાર થાય તો કમસે કમ ભગવાનના નામથી પસાર થાય. ત્યારબાદ દેવેશ્વર ધામ એટલા માટેનું ગેટ બન્યું કે આપણા દેવેશ્વર મહાદેવ મંદિરમાં દેવેશ્વર દાદાની સાથે સાથે તમામ ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે, તે દેવેશ્વર ધામનું ઉદ્ધાર. એટલે આ એક દેવેશ્વર દાદાની કૃપાથી આ ચોથી પેઢી અમારી સેવા કરી છે ને અમે ભગવાનને એ જ પ્રાર્થના કરતા કે દિન પ્રતિદિન જેવી રીતે ઉજ્જૈનના મહાકાલના જે વાસીઓ છે એમ કહી શકે કે અમારા મહાકાલ છે, કેદારનાથના વાસીઓ કહી શકે કેદારનાથ છે, તેવી રીતે નવસારીના કોઈ વાસી કહી શકે હા આવો અમારા ત્યાં દેવેશ્વર મહાદેવ છે, જ્યાં બધા જ ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે.
સાથે જ આપણા ત્યાં પ્રતિવર્ષ શ્રાવણ મહિના દરમિયાન રોજ નિત નવા શૃંગાર સજાવવામાં આવે છે. એનો સમય શું છે, આરતીનો સમય શું છે અને ભક્તો ક્યારે દર્શન કરી શકે છે?
જી જરૂરથી. હવે વાત કરીએ તો આખા મહિના દરમિયાન 4 સોમવાર આવે એક મહિનામાં, અને સોમવારે જે પરિસ્થિતિ અમારા ત્યાં આરતીમાં હોય કે હવે જગ્યા ઓછી પડતી છે હોલની, અને બહાર અમે પતરાનો શેડ કર્યો અને વ્યવસ્થા પંખાની બધી આવી કે ભક્તો આરતીમાં રોકાઈ શકે નહીં. અને હાલમાં તો શ્રાવણ મહિનામાં તો તમે પૂછો નહીં, ભક્તો આરતી લેવા માટે એક કલાક પહેલેથી આવીને બેસી જાય કે અમને આરતીનો લાભ મળે, એ રીતે ધૂમધામથી આરતી જાય છે. સાથે સાથે કે દેવેશ્વર દાદાના શણગાર જે અદ્ભુત હોય છે, આ ભગવાનની જ કૃપા છે કે અમારે હાથ જ્યારે શણગાર કરવા માટે ઉપડે અને જે અમે શણગાર કરીએ અમને પોતાને વિશ્વાસ ન થાય કે આવી રીતે શણગાર કેવી રીતે થઈ ગયો, કેમ કે દેવેશ્વર દાદાની કૃપા છે, એમનો પ્રતાપ છે. નિમિત્ત ખાલી અમે બનીએ છીએ, પરંતુ કરાવવાળા પરમાત્મા સ્વયં દેવેશ્વર દાદા છે. અને આ વર્ષે પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે એવો શણગાર થાય કે ભક્તો દર્શન કરે. આટલા વર્ષોથી શણગાર થાય છે પણ કોઈ દિવસ શણગારનો રિપીટ થયો નથી. એ દેવેશ્વર દાદાની કૃપા છે. આ ભગવાનની કૃપા અને ભક્તોની ભાવના સાથેનું જોડાય ત્યારે આવી બધી વસ્તુઓ થાય છે.
શણગાર કેટલા વાગે જોવા મળશે અને આરતીનો સાંજનો સમય શું છે?
જી, હવે દેવેશ્વર દાદાનો જે આરતીનો સમય છે તે શ્રાવણ માસ દરમિયાન 7:15 વાગ્યાનો છે. એટલે દરરોજ સાંજે 4:30 કલાકથી 4:45 કલાકમાં અભિષેકની શરૂઆત થાય, મહાઅભિષેક પૂર્ણ થાય અને એ દરમિયાન 1-1.5 કલાકમાં અમારે શણગાર કરવાનો હોય છે. એ શણગાર અમે 2-3 દિવસમાં વિચાર કરીએ કે શું કરવું છે અને એ શણગાર કરીને પછી દેવેશ્વર દાદાની 7:15 વાગે આરતી થાય અને એ શણગાર 10 વાગ્યા સુધી ભક્તો દર્શન કરી શકે છે.
તો તમે જોયું એ મુજબ કે નિત નવા શણગાર દાદાને આખા મહિના દરમિયાન સજાવવામાં આવે છે. આપ 7:15 વાગે આરતીમાં આવશો, આરતી દરમિયાન આપ આરતીનો પણ લાવો લઈ શકશો અને સાથે જ નિત નવા શણગારના પણ આપ દર્શન કરી શકશો. સાથે જ બહાર પણ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે અને સૌ કોઈ જે ખરા એ બહાર પણ દર્શન કરી રહ્યા છે. 10 અવતારની કંઈક આપ વાત કરતા હતા અને સાથે જ મંદિરની અંદર પણ કંઈક નિત નવું થતું હોય છે. શું છે મહારાજજી?
જરૂરથી. એક તો આપણે નવસારીમાં બે વસ્તુ એક મધ્યમાં છે. એક જોવા જાઓ તો ધર્મનું મંદિર એટલે જ્ઞાનનું મંદિર. આપણા બાજુમાં જ નવસારી હાઈસ્કૂલ છે. હવે રામલલાની પ્રતિમાનું સ્થાપન થયું તો એ બે એક સ્વરૂપ. ભક્તો જ્યારે પસાર થાય ત્યારે ઉતરતાની સાથે રામ ભગવાનના દર્શન થાય છે અને સાથે સાથે દેવેશ્વર દાદાના દર્શન થાય છે. અને આ વખતે વિચાર કર્યો અમે લોકો કે આપણે જે સામેનો ભાગ છે સ્કૂલવાળો, તો ત્યાં આપણે એવું કરીએ કે જે છોકરાઓ નવી ન્યૂ જનરેશન છે એ લોકો સમજી શકે. ચાર ભગવાનના જે મુખ્ય અવતાર તો 24 અવતાર છે, એમાં 10 અવતાર મુખ્ય છે અને એમાં બે રામ અને કૃષ્ણને બધા જ છોકરાઓ જાણે છે. પરંતુ ભગવાન વિષ્ણુએ 10 અવતાર શેના માટે કેમ લીધેલા છે એ આપણે જે બહાર દર્શાવ્યું છે એમાં પથ્થર મત્સ્ય અવતારથી માંડીને જે કલયુગ કલ્કી અવતાર લેશે એ બધાનું વર્ણન કરેલું છે કે આપણી આવતી જે પેઢીઓ છે એ સમજી શકે કે ચાર વેદ કયા છે, ચાર યુગ કયા કયા છે, સપ્ત ચિરંજીવી કયા કયા છે. અને મુખ્ય તો મહાદેવને બધા જ જાણે છે, કેમ કે દેવાના દેવ મહાદેવ છે. એમનો જે વિસ્તાર, એમની જે પ્રશંસા માતા સરસ્વતી નથી કરી શકતા, પરંતુ જે વિષ્ણુ ભગવાનના દશાવતાર છે એ આપણા આવવાવાળા પેઢીઓને, બાળકોને સમજ પડે એટલા માટે આપણે વર્ણન કર્યું છે.
તો જી હા, જે પ્રમાણે કહ્યું કે રામચંદ્ર ભગવાન અને મહાદેવ દાદા, અને આરતીમાં પણ આપણે ગાઈએ છીએ કે એ બે એક સ્વરૂપ અંતર નવધરશો, ભોળા ભૂધરને ભજતા ભવસાગર તરશો. તો એ જ પ્રમાણે રામલલ્લા જે ખરા એમની પણ પ્રતિમાના દર્શન આપ કરી અને ત્યારબાદ મહાદેવજીના પણ આપ દર્શન કરી શકો. તો એ ભાવનાથી દર સોમવારે જોવાનું ચૂકશો નહીં, ધર્મદર્શનની અંદર એક અનોખો કાર્યક્રમ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ, નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.